કચ્છમાં રણમાં સોલાર પ્રોજેક્ટના સર્વેક્ષણ અર્થે ગયેલ અને ગુમ થયેલ ઇજનેર અર્બન પાલની શોધખોળ વચ્ચે તેનો મૃતદેહ મળી આવ્યો હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે. ત્યારે આ અંગે સૂત્રોનું કહેવું છે, અદાણી કંપનીના સોલાર પ્રકલ્પની કામગીરી માટે ગત રવિવારે ગાડીઓમાં ઇજનેર, ટેકનિશિયન, મજૂરો સહિતનો કાફલો રણમાં પ્રવેશ્યો હતો. ત્યારે આમાંથી એક ગાડી રણમાં પ્રવેશી હતી. આ વાહનો આગળ જઈ શકે તેમ ન હોવાથી બે શખ્સો પગપાળા સર્વેની કામગીરી અર્થે ગયેલ હતા. એન્જિનિયર અર્નબ પાલ ગાડીની શોધમાં આગળ અચાનક રણમાં ગાયબ થયો હતો. રણમાં રસ્તો ભૂલેલા ઇજનેરને શોધવા માટે બી એસ એફ દ્વારા ડ્રોન કેમેરાની મદદથી શોધખોળ આરંભી હતી. ઉપરાંત બી એસ એફના સો વધુ લોકો રણના વિવિધ વિસ્તારમાં ફરી વળ્યા હતા. આ શોધખોળની કામગીરી વચ્ચે પાંચમા દિવસે બેલા નજીક સુકનાવાંઢ રણ વિસ્તારમાંથી આજે સાંજે સાત વાગ્યાના અરસામાં અર્બન પાલનો મૃતદેહ મળી આવેલ હતો. આની વચ્ચે આ ઇજનેરનું ગરમીના કારણે મોત થયું હોવાની સંભાવના વ્યક્ત કરાઈ રહી.